NEETની પરીક્ષામાં સારા માર્ક્સ અપાવવાના કથિત કૌભાંડથી ખળભળાટ મચી ગયો છે. પંચોતેર લાખથી એક કરોડમાં નીટમાં છસો પચાસથી વધુ માર્ક અપાવવાના ષડયંત્રનો દાવો કરાયો છે. ગુજરાતના આઠ વિદ્યાર્થીઓ શંકાના દાયરામાં આવ્યા છે. રાજકોટના વાલીને ટોળકીના વચેટિયાએ અમદાવાદ બોલાવ્યા અને અમદાવાદમાં ડીલ કરવામાં આવી હોવાનો સનસનીખેજ દાવો થયો છે. વાલી અને વચેટિયા વચ્ચેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે.
હલો,
બોલો ને.
મેં કીધું અહીંયા ઊભો તો ઇસ્કોન ગાંઠિયા પાસે. મેં કીધું ઓલું લોકેશન ક્યાંનું છે તમારે ઓફિસનું, નાખી દો ને તને.
ઇસ્કોન ગાંઠિયા પાસે પણ મળવાનું આપણે વૈષ્ણોદેવી સર્કલ પાસે મળવાનું છે.
વૈષ્ણોદેવી સર્કલ પાસે.
હા,
એટલે ત્યાં ક્યાં ઠેકાણું તો એ લોકેશન કઈ
ત્યાં લોકેશન આપે છે, આગળ મોકલે એટલે તમને દઉં.
બરાબર ને?
હા
તો પછી અહીંથી હું વૈષ્ણોદેવી સર્કલ આવી જાવ એવું કરું ને?
હા, એટલે મને છે ને અડધી પોણી કલાક લાગશે મને હજી.
એવું છે.
બરોબર, એટલે તમે જો બીજું કઈ કામ હોય તો પતાવી લેજો ને પછી ત્યાં પહોંચો. અને ત્યાં જઈને પછી રાહ જોઈ એટલે ધવલની અડધી કલાક જેવું કંઈક એને કીધું, એને પહોંચતા લાગશે એટલી, પણ મને હવે પોણી કલાક જેવું થઈ જશે હજી.
હમ એવું છે. તો ત્યાં વૈષ્ણોદેવી સર્કલ છે મિત્ર, ત્યાં બે હોટલે બેસી તો એવું કરી, બરાબર ને?
હા, તો કઈ વાંધો નહીં. હા હા.
હા.
ચાર મે બે હજાર પચીસના રોજ NEETની પરીક્ષા છે. આ પરીક્ષામાં કુલ પંચ્યાસી વિદ્યાર્થીઓને છસો પચાસ પ્લસ માર્ક્સ આપવાની વાત થઈ હોવાનું સામે આવ્યું છે. પંચોતેર લાખથી એક કરોડ રૂપિયાની કિંમતમાં છસો પચાસથી વધુ માર્ક્સ આપવામાં આવી રહ્યા છે. હવે આ નેટવર્કનો પર્દાફાશ થાય તો સારું રહેશે, નહીતર હજારો વિદ્યાર્થીઓના ભાવિ જોખમમાં મુકાશે.